ઓ લાઈક કોમેન્ટ કરતા રહેજો બધા. એટલે આવો. જય રામાધણી, જય રામાધણી. નમસ્તે, આવો શરણભાઈ, તમારું સ્વાગત છે ભાઈ. પહેલે લાઈક તમારી લાઈક નથી આવી હો હજી. જય મહાકાલ, જય મહાકાલ. આવો ભાઈ, લાઈક નથી આવી હજી કે બતાવતા ને મારે કરી દેજો ભાઈ. હજી તો ચાલુ જ કર્યું છે તમે તો આવી ગયો. Thank you. Happy બેન, હેપી હેપી ભાઈ, આપી હેપી આપી કે હેપી એમ. તો ભાઈ બંધાજી પહેલું ઈસ કામ હોય બેન. હા, તો પણ વાર લાગતી છે આવવામાં, વાર લાગે. પેલી લાગે એકદમ બતાવે નહીં એવું થાય. કલ્પના, તો પપ્પાને કે લાઈવમાં આવે ભાઈ બંધ આવ્યા એમ કે. લાઈક કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. પ્લીઝ લાઈક કોમેન્ટ કરજો બધા મિત્રો. લાઈવ કર્યું.
કેમ છો? બસ એકદમ મજામાં. આવો ભાઈ, તમારું સ્વાગત છે ભાઈ. ઓળખાણ ન પડી ભાઈ તમારું. લાઈવને લાઈક આપી દેજો. શરણભાઈ વૈયા ગયા કે? લાઈવમાં લાઈક કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. હા ભાઈ, આવો, તમારું સ્વાગત છે મારી લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર. લાઈવને લાઈક આપી દેજો. જય મહાકાલ, જય મહાકાલ ભાઈ. નમસ્તે. વીએ ગયા છે શરણભાઈ તો ક્યારના, પહેલા શરૂઆતમાં આવ્યા હતા. નમસ્તે ભાઈ, આવો, બધાનું સ્વાગત છે મારી લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર. પ્લીઝ લાઈવને લાઈક આપી દેજો બધા મિત્રો. ગામ ખારા ભરતભાઈ, ભરતભાઈ thank you Bharatbhai. મારે ખારા, ખારા ગામ એવું છે ભાઈ. Thank you Bharatbhai, મારી લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ભરતભાઈ. લાઈવને લાઈક આપી દેજો, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો. હા, thank you Bharatbhai. શું કરો છો? ભાણા ધોઉં છું ભાઈ. જય મંગલમાં. ભાણા ધોઉં છું ભાઈ. પ્લીઝ લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી. લાઈવમાં જોડાવા મિત્રો બધા લાઈક ને કોમેન્ટ કરજો પ્લીઝ. હા, માસી ન કહેતા ભાઈ, બેન કો. જય માતાજી ભરતભાઈ, જય માતાજી. કેમ છો દીકરી બા? બસ એકદમ મજામાં હો કાકા. આવો કાકા, તમારું સ્વાગત છે. રાઘવ કાકા, મારી લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
ચોથી લાઈક કરી છે, thank you કાકા. હું 10મું ભણું છું. એવું છે, 10મું ભણો છો? તો પણ મને બેન જ કહેજો ભાઈ. તો તમે નાના ભાઈ ને હું મોટી બેન. ભાઈ બેન કહેજો, માસી નહીં, માસી નહીં. મને માસી કે ન ગમે બહુ. મારે ભાઈની જરૂર છે, ભાણિયાની જરૂર બહુ ઓછી છે. મારા ભાઈ ગમે એટલા હોય તો હાલે. હા માસી. લાઈક કોમેન્ટ. મારા 55 વર્ષ છે. એવું છે કાકા? એટલે તો હું તમને કાકા કહું છું. ખબર નથી, પણ આજ તમે કીધું દીકરી બા કોને, એટલે અમને આમ ખબર પડી જાય કે આ મોટી ઉંમરના હશે એમ. તમે કહો ને દીકરી બા, અત્યારની પરજા કોઈ બા ન કે, એ તો કોમેન્ટ કરે તો જ ખબર પડી જાય. કેમ છો બેન? જય મજામાં. ગામ ગુંજારથી રાજેશભાઈ. જાજા કરીને રામદેવ પીર, રામદેવ પીર અપને સુખી રાખે, મસ્ત રાખે. જય સિયારામ. Thank you Rajeshbhai, thank you. ગામ જ નથી કેવું, જાવ તમને. બેન કોને તો જ ગામ કહેવાનું છે, નકર નથી કહેવાનું. નમસ્તે ભાઈ, ઉતાવળા હનુમાન ચાલીસા મિત્ર મંડળ. આવો પ્રદીપભાઈ, ઝાઝા દિવસે હો ભાઈ. નમસ્તે, લાઈક આપી છે બેન. હા, thank you. પાંચમી, thank you પ્રદીપભાઈ. કોંજળીવાળા છો ને તમે? યાદ છે મને એમ તો. Thank you પ્રદીપભાઈ. લાઈને લાઈક આપી દેજો. હા બેન, હું તમારી કોમેન્ટ જ નહીં વાંચું ભાઈ. લાઈક કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ આભાર. પ્લીઝ લાઈને લાઈક આપી દેજો બધા મિત્રો. ક્યાં કાંઈ વાંધો નહીં. માસી કહેવાય, બેન કહેવાય. માસી ન કહેવાય, બેન કહેવાય. હા, એ ભાઈને જો ને સમજાવું છું, એ કે હું 10 વર્ષનો નાનો છું. હું કહું નાના છો કે મોટા ભાઈ, મારા ભાઈની જરૂર હોય વધારે. એ કે હું 10 વર્ષનો છું. હાવ 10 વર્ષના હોય કે 5 વર્ષના હોય, પણ મારે ભાઈની જરૂર, ભાઈ વધે. કેમ પ્રદીપભાઈ? જો અમારે હા બેન. હા મામા, તમને મામા કીધું જો. પિન આઈડી વાળા કોમેન્ટ કરજો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ આભાર. પ્લીઝ લાઈક કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. નહીં મામા નહીં, દાદા કે બસ એમ કહો પ્રદીપભાઈ. આપણે તમારા ગોળના વિડીયોમાં કોમેન્ટ કરી છે, એવું છે રઘુ કાકા? ગોળનો વીડિયો મસ્ત આવેલો, પણ મસ્ત ગયા હતા ગોળ. નહીં દાદા કોણ રિટર્ન આપી દેજો. હા, કાંઈ વાંધો નહીં, બોલો. હા, આપી દઈશું. ગોળના વીડિયો હું જોઈ લે. નમસ્તે ભાઈ, આવો, બધાનું સ્વાગત છે મારી લાઈવમાં. બ્લોક કરું બેન? તો બ્લોક તમારી પાસે બ્લુ નથી એટલે ન થાય. ના ના, ખરાબ કોમેન્ટ કરો તો બ્લોક કરો. હમણાં કરવા ગયો ને હું ભાણા ધોઈને પછી હું કરી નાખું. બ્લુ વગરનો તમારથી બ્લોક નહીં થાય. મારી ચેનલ મોનોમાં મેકેલી છે એટલે મારે કોઈને બ્લુ નથી દેવાતું, એકને જ દીધેલું છે હજી. હું હમણાં કરી દઉં, ખરાબ કોમેન્ટ કરે તો આગળ કરી દઉં. ઘડીક રમવા દઈ પાણી. જય માતાજી લાઈક સાથે thank you ભાઈ, આવો, તમારું સ્વાગત છે લાઈવમાં. લાઈક કોમેન્ટ કરતા રહેજો. તમે બ્લોક કરશો તો તમારામાં નહીં દેખાય, મારામાં તો દેખાય જ. જય શ્રી રામ, જય શ્રી રામ. પ્લીઝ લાઈને લાઈક આપી દેજો. જય મેલડીમાં, જય મેલડીમાં આવો. નમસ્તે ભાઈ, તમારું સ્વાગત છે મારી લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર. પ્લીઝ લાઈને લાઈક આપી દેજો. ટીવીનો અવાજ ધીમો રાખે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ. લાઈક કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. પિન આઈડી વાળા ફિલ્મ જોવા વૈયા ગયા લાગે લાઈવ ચાલુ કરીને. જય દ્વારકાધીશ પ્રકાશભાઈ ને સીતારામ. પ્રકાશભાઈ ક્યાં છે? પ્રદીપભાઈ બે ત્રણ વખત કીધું કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, પણ આમ નામ સાંભળી ગયા છે, ફિલ્મ જોવા માંડ્યા છે.
લાઈક કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. પાછા દાંત કાઢે છે. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. પ્લીઝ લાઈક કોમેન્ટ કરો બધા મિત્રો. સીતારામ પ્રદીપભાઈ એમ પ્રકાશભાઈ, તમે એમને તમારું નામ પ્રકાશભાઈ છે એમને? Thank ભાઈ. મારા વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો તો તમને રિટર્ન આપી દઉં બધાને. જય માતાજીની કોમેન્ટ કરી દેજો મારા શોર્ટ વિડીયોમાં. Thank you પ્રદીપભાઈ. મોટા ઇમોજી મેકજો પ્રદીપભાઈ. જય મંગલમાં. હા બેન, જય ગિરનારી, જય ગિરનારી. તમે તો 100% ઓલા પ્રકાશભાઈને કહું છું. જય ગિરનારી, જય ભગવાન મહાદેવ, જય માતાજી, જય માતાજી. પ્લીઝ લાઈક કોમેન્ટ કરતા રહેજો. પ્રકાશભાઈ, તમે મારા શોર્ટ વિડીયોમાં જય માતાજીની કોમેન્ટ કરી દેજો ભાઈ, તમને રિટર્ન આપી દઈશ ભાઈ. જય રામાપીર, જય માતાજી. પિન આઈડીને સપોર્ટ ન કરો તો હાલશે, તો ખાલી એમના મેકેલી છે, પણ લાઈવ છે એ આઈડીને સપોર્ટ કરી દેજો. કેમેરામાં નહીં, તમે ફિલ્મ જોવો એમ કહો. લાઈક કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. પ્રકાશભાઈ રિટર્ન મળી જશે બેન, આપી દેશે. હા પ્રદીપભાઈ, ચેનલ મોનોમાં નાખેલી છે કાલની, પણ હજી બે ઓપ્શન ખુલ્લા, એક નથી ખુલ્લું, એવું છે. મોનોમાં મેકે. હવે ફિલ્મ રાતે પૂરું કરીને સૂતો હતો. હા, એ તો મને ખબર હતી. લાઈક કોમેન્ટ કરતા રહેજો મારા વાલા ફટાફટ બધા મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ આભાર. પ્લીઝ લાઈવને લાઈક આપી દેજો બધા મિત્રો. કલાક કેટલી થઈ બેન? કલાક તો પૂરી થઈ ગયું. 4000 કલાક તો પૂરી થઈ ગઈ છે. કેટલા 4-5 દિવસ તો પૂરી થઈ ગઈ હતી, એટલે જ તો મોનોમાં મેં કહી ને. ઓકે બેન. હા, નેટનો પ્રોબ્લેમ છે ભાઈ. હા, તો હું જોઈ લઈશું ભાઈ. હા, નેટનો પ્રોબ્લેમ છે ભાઈ. હા, તો હું જોઈ લઈશું ભાઈ. નામ શું છે એ ભાઈનું નામ?
રાઘુ કાકા.
રાઘુ કાકા છે. તો એ વિડીયોમાં કોમેન્ટ કરેલી, તે ગોળના વિડીયોમાં કરેલી છે.
હા, તો હું જોઈ લઈશ કાકા તમારા જરૂરથી વિડીયો. હા, કેટલા વાગે વાળવાનું પાછું? ફોન નો જોતો દેજો બે કે જોવો તમારે. હવે તો હાલે ને નેટ હરખું હરખું હાલે, જોવો તો ખરા. હે, પાછા રેજો એમ. હે, તાર તમે આવશો નહીં? પાણી પીવા નહીં આવો? બાટલો ભરતા, બાટલા ભરતા જાઓ. હાલો.